ઠંડા પાણીના પરબનું લોકાર્પણ કરાયું. માં અંબાના ચરણોમાં વૃક્ષારોપણનું આયોજન Kutch Kanoon and Crime News Group દ્વારા કરવામાં આવ્યું, જેમાં ગ્રામજનોનો સાથ સહકાર મળી રહેતા આનંદની લાગણીઓ છવાઈ ગઈ. બળદિયા ગામ મધ્યે સતી માતાજીના મંદિરના પ્રાંગણમાં જાહેર રસ્તા પર દાતાશ્રીની મદદથી શીતલ જલધારા ઠંડા પાણીના પરબનું ઉદ્ઘાટન શ્રીમતી અમૃતબેન ભરતભાઈ રવજીભાઈ પટેલ હસ્તક કરવામાં આવેલ હતું. આ પ્રસંગે સતી માતાજીના મંદિરના કાર્યકર્તા અને અગ્રણી શ્રી દેવજીભાઈ ડાયા મકવાણાએ જણાવેલું કે સતી માતાજીના મંદિરે અગાઉ પાણીનું પરબ હતું, પરંતુ હાલે કાળઝાળ ગરમીમાં લોકોની તરસ છીપાવી શકાય તે માટે ઠંડા પાણીના વોટર કુલરની જરૂરત હતી, જે બાબતે મંદિર પાસે જ રહેતા શ્રીમતી અમૃતબેન ભરતભાઈ પટેલને વાત કરતા તેઓએ લોકોની સેવા અર્થે લોકોને ગરમીમાં ઠંડા પાણીથી રાહત મળે તેવી ઉદારતા દર્શાવતા તેઓ દ્વારા રૂપિયા 70,000ના ખર્ચે ઠંડા પાણીનો વોટર કુલર દાનમાં આપેલ છે. શ્રીમતી અમૃતબેન પટેલે જણાવેલ કે આવી કાળઝાળ ગરમીમાં રસ્તા પર પસાર થતા લોકોને આખો દિવસ શીતલ જલધારા મળી રહે અને ઠંડા પાણીથી લોકોના શરીરમાં ઠંડક મળે એ હેતુથી અને આ માનવ સેવાનો લાભ મળ્યો એવી ભગવાન શ્રી સ્વામિનારાયણની પ્રેરણા અને આશીર્વાદથી આ સેવાનું કાર્ય કરેલ છે. જે પ્રસંગે કચ્છ વણકર સમાજના પ્રમુખ શ્રી ગોપાલભાઈ મકવાણા, દેવજીભાઈ ડાયા અને સમાજના અન્ય અગ્રણીશ્રીઓ દ્વારા શ્રીમતી અમૃતબેનનું ફૂલહાર તથા શાલથી સન્માનિત કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગમાં તથા સતી માતાજીના ધાર્મિક વિધિ તથા પૂજા અર્ચન પ્રસંગે શ્રી ગોપાલભાઈ મકવાણા, કચ્છ વણકર સમાજ પ્રમુખ, કમાભાઈ વાલુભાઈ મકવાણા સામાજિક અગ્રણી, શિવજીભાઈ સામત મકવાણા પ્રમુખ શ્રી બળદિયા મારવાડા સમાજ, શિવજીભાઈ મહેશ્વરી પ્રમુખ શ્રી મહેશ્વરી સમાજ, કિશોરભાઈ ધનજીભાઈ મહારાજ વગેરે અગ્રણીશ્રીઓ ઉપસ્થિત રહી પ્રાસંગિક પ્રવચન આપ્યા હતા. તેમજ વિષ્ણુ સમાજ તરફથી આમંત્રિત મહેમાનો અને અનોપસિંહજી નટુભા જાડેજા, વિનોદભાઈ ગોસ્વામી, શ્રી અમૃતપુરી ગોસ્વામી વગેરે હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં ગામના ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહી પ્રસંગને શોભાયમાન બનાવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી વાલજીભાઈ મકવાણા મંત્રી શ્રી, શામજીભાઈ મકવાણા, પ્રેમજીભાઈ મકવાણા તેમજ અન્ય યુવા મિત્ર મંડળ દ્વારા સહકાર આપી જહેમત ઉઠાવવામાં આવી હતી. અહેવાલ કલ્યાણ જેસાણી અને દેવચંદ્ર મકવાણા બળદિયા દ્વારા.
મને અહીંયા દેવજીભાઈ મળ્યા. હું લંડનથી આવી છું ને દેવજીભાઈ મને વાત કરી કે પાણીનું કુલર જોઈએ છે, તો મારું અંદરથી પ્રેરણા થઈ કે મને આ માણસોને જાતા આવતા અને બધાને પાણી પીવડાવવું છે. તો મારું દિલ અંદર હૃદયે સ્વામિનારાયણે પોકાર્યું એટલે મેં તરત હા પાડી અને એ લોકોને મેં આપ્યું છે. એટલે તમે બધા આવીને આનંદ લેજો અને મારી ઈચ્છા કે તમે બધા પાણી પીને સુખી રહેશો.
Kutch Kanoon and Crime News team અત્યારે બળદિયા પહોંચી છે. કચ્છ કાનૂન ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો આજનો જે પ્રોગ્રામ છે સતીમા ઉપર રાખવામાં આવેલ તે શું છે, આજનો હેતુ તે જણાવો. આપનું પેલું નામ?
હું દેવજી દાયા મકવાણા, પ્રમુખ શ્રી મારવાડા વણકર વિકાસ સંઘ, ભુજ તાલુકા. આજે આપણે સતીમાના મંદિરે, જે બેંક ઓફ ઇન્ડિયાની સામે આવેલું છે સતીમાના મંદિરે, ત્યાં આપણે પાણીનો પરબ ઓલરેડી ચાલુ તો હતો જ, સાદો પાણી ચાલુ હતો, મતલબ કે પાણી તો આખા અહીંયા હતો જ ચાલુ, પણ આ પાણીની જગ્યાએ આપણે થોડોક આગળ કામ અમને વધારી અને આ દાતાશ્રીના આ સહયોગે આપણે એની બાજુમાં બે નળ આ બીજા મૂકેલા છે અને એ નળ આપણે કુલર સાથે આખો ગામ બળદિયા આ કુલર ફિલ્ટર થઈ અને પાણી આવે છે. આ પાણીનો આખો બળદિયા ગામ આપણો 18 વર્ણન આ પાણીનો આ લાભ લે એવી અમારી ગામજનોને શુભેચ્છાઓ છે. આજે આ પાણીના ઓપનિંગ નિમિત્તે આપણા આ દાતાશ્રી અત્યારે અહીંયા હાજર છે અમૃતબેન ભરતભાઈ પટેલ, જેઓ આ કુલરનો સંપૂર્ણ ખર્ચ આપેલ છે અને એમની સાથે સહયોગી દાતાઓ પણ શ્રી છે. આજે બળદિયા સમાજના પ્રમુખ શ્રી શિવજીભાઈ, અમારા કચ્છ મારવાડા વણકર સમાજના પ્રમુખ શ્રી ગોપાલભાઈ મકવાણા, જેઓ અમારી સમાજના લોકલાડીલા સામાજિક અને રાજકીય અમારા નેતા છે, આગેવાન પણ છે. તેમજ આજે બહુ સંખ્યામાં મહિલાઓ તેમજ આ જેન્ટ્સો હાજર છે. આની વચમાં આજે આ ઠંડા પાણીનો કુલર દાતાશ્રીઓના હસ્તે કચ્છ મેઘમારુ વણકર સમાજના પ્રમુખ ગોપાલભાઈ મકવાણા તેમજ શિવજીભાઈ મકવાણા, કમાભાઈ મકવાણા, પ્રેમજીભાઈ મકવાણા, શામજીભાઈ મકવાણા તેમજ અમારા પીઠ આગેવાન અને મારા પિતાશ્રી આ ડાયાભાઈ મકવાણા પણ અત્યારે અહીંયા હાજર છે. આ બધાઓની વચમાં મહિલાઓ પણ બધા હાજર છે. મહિલાઓ પણ બધા અત્યારે હોદ્દેદાર આગેવાન તેમજ એમના ગામની પણ આ મહિલાઓ બધા આગેવાન હાજર છે. મારું કહેવાનું એક જ મકસદ છે કે ઉત્તરોત્તર આપણું ગામ વિકાસ એમને કેમ આ પામે અને આપણા ગામની અંદર સુવિધાઓ કેમ વધે એવી જ અમે એક નેમ લઈને આવ્યા છીએ. આ ઠંડા પાણીનો આજે આપણે ઓપનિંગ કરેલો છે અને આ ઠંડા પાણીનો આખો ગામ લાભ લે એવી અમારી મનોકામના છે. જય રામાપીર, જય સતીમા.
આપ પણ ગોપાલભાઈ શું કહો છો, બે શબ્દો બોલો.
બોલો સતીમા પાબામાઈ કી જય, બોલો રામીબાઈ કી જય. હું ગોપાલભાઈ રામજીભાઈ મકવાણા, પ્રમુખ શ્રી મેઘવંશી મારુ વણકર સમાજ ઉગમણા પરગણા. આજે અહીં બળદિયા ગામની અંદર બેંક ઓફ ઇન્ડિયાની સામે અમારા શ્રી મારવાડા વણકર સમાજના આજથી 550 વર્ષ પહેલાં થયેલા પાબામાં અને સતીમાં તેમના સાનિધ્યમાં આજે એમના મંદિર ઉપર શ્રી મારવાડા સમાજના ભાઈઓ, મહેશ્વરી સમાજના ભાઈઓ, ગરવા સમાજના ભાઈઓ તથા પટેલ સમાજના તથા અન્ય સમાજના આગેવાનો પધારેલ છે. આજે સતીમાના સાનિધ્યમાં આજે અહીં પાણીનું પરબ તો ચાલુ હતું, પણ અહીં બળદિયા ગામના વતની અને હાલે લંડન રહેતા શ્રી અમૃતબેન ભરતભાઈ પટેલ દ્વારા એમના સહયોગથી આજે આ જગ્યા ઉપર ફિલ્ટર પાણી અને ઠંડા વોટર કુલરનું અહીંયા નિર્માણ પામેલ છે. આ વોટર કુલરના ઓપનિંગ માટે દાતાઓ ઓપનિંગ કરી અને આજે તમામ સમાજના 18 વર્ણ સમાજના આ ઠંડા પાણીનો ઉપયોગ લે એના માટે આજે એનું ઓપનિંગ કરવામાં આવેલ છે. આજે અહીં સર્વે ગામજનો તથા સમાજના વડીલો, આગેવાનો, માતાઓ, બહેનો પધારેલ છે. આજે આ પ્રોગ્રામની અંદર સર્વે સાથના સૌના સાથ સહકારથી અને આજે આ ઠંડા પાણીનો સર્વે ગામજનો લાભ લે અને સર્વે સમાજના લોકો એક ભાઈચારાથી રહે એવો મારો સંદેશ છે. બોલો પાબામાં કી જય, બોલો રામીબાઈ કી જય, બોલો સતીમા કી જય, રામાપીર.
પરબ કુલર ઠંડા પાણીનો બહુ સારું ગામ માટે બહુ ઉપયોગી છે. તે એ વિશેષમાં આપણા જે અતિથિ મુસાફરો કોઈ જગ્યા નથી પાણી પીવા, વેપારીઓને અતિથિ આવે, બેંકમાં આવે કે કોઈ ગામમાં સુવિધા નથી, એટલે આ સુવિધા બહુ ઊંચામાં ઊંચી સુવિધા થઈ છે. એ આખા ગામને લાભ મળે અને એનો વિકાસ થાય. જય ચામુંડા માત કી જય, રાવણ માત કી જય.
આપ પણ બે શબ્દ બોલો.
બોલો સતીઆઈ કી જય. આજે જે આપણે રતનભાઈ અમૃતબેને જે ભરતભાઈ પટેલે જે અમને ડોનેશન આપી તથા ગામના પ્રેમજીભાઈ આલાભાઈ મકવાણા તરફથી પણ બહુ ડોનેશન મળેલ છે. તેમના તરફથી બીજા આપણા પ્રમુખ સાહેબ તરફથી, ગોપાલભાઈ રામજી તરફથી પણ ડોનેશન મળેલ છે. તેમનાથી આ ઠંડુ કુલર ગામના સતીમાઈના મંદિર ઉપર રાખવામાં આવેલ છે. તે બળદિયા ગામના તમામ ભાઈઓ આવતા જાવતા આ પરબનું હું આજે લાભ લેવા માટે આમંત્રણ આપેલ છે. તમે તમામ ગામના પૂરા પૂરા આખા બળદિયા ગામના તમામ મહેશ્વરી સમાજ, મહારાજ સમાજ, મારવાડા સમાજના તમામ ભાઈઓ લોકો હાજર છે અને આ પરબનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. હું મહામંત્રી શ્રી વાલજીભાઈ કમાભાઈ મકવાણા, ગામ બળદિયા.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે.
અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.